ઉના તાલુકાના લહેરકા ગામની પ્રાથમિક શાળામાં આજે સવારે સાત વાગે પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ત્યારે અચાનક છતનો પોપડો પડતા ત્રણ વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. આ ઘટનાની કાર્યક્રમમાં થોડી ક્ષણો માટે નાસભાગ અને દોડાદોડી મચી ગઈ હતી. ત્યારે કાર્યક્રમમાં માર્ગ અને પંચાયત વિભાગના અધિકારી એસ જે મછાર ખાસ હાજર રહ્યા હતા. પ્રવેશોત્સવ શાળાના કમ્પાઉન્ડમાં શરૂ હતો ત્યારે અચાનક વરસાદ શરૂ થતાં વિદ્યાર્થીઓને ધોરણ છ ના ક્લાસરૂમમાં જવાનું કહેવામાં આવ્યું. વિદ્યાર્થીઓ રૂમમાં હતા તે દરમિયાન અચાનક છતના પોપડા પડવા લાગ્યા. આ દુર્ઘટનામાં બાલવાટિકામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રિયાંશી વિપુલભાઈ સોલંકી અને ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દીપનાંશી અશ્વિનભાઈ સોલંકીને માથાના ભાગમાં ઈજા પહોંચી હતી, જ્યારે ધોરણ એકમાં અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થી ભગીરથ ભરતભાઈ સિંગડને પણ પગમાં ઈજા પહોંચી હતી. આ ત્રણેય ઘાયલ વિદ્યાર્થીઓને તાત્કાલિક નજીકના ડોડાસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ જિલ્લા અને તાલુકા શિક્ષણાધિકારીઓ લહેરકા શાળાએ પહોંચી ગયા હતા અને શાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં પ્રિન્સિપાલ કડવીબેન દ્વારા પૂરતી કાળજી રાખવામાં ન આવી હોવાનું સામે આવતા તેમને અધિકારી દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી.
આપનો પરિચય?
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, Gir Somnath.
સર, આજે અહીંયા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો, તે પહેલાં સ્કૂલમાં પોપડા પડ્યા છે, શું કહેશો?
સ્કૂલમાં જોતા ખરેખર પોપડા જો પડ્યા છે અને ઉપરના ભાગે પણ વિઝિટ લેતા રૂમના ઉપર કચરો અને પાણી ભરાયેલું જોવા મળેલ છે, જેના કારણે પ્લાસ્ટર પ્લાસ્ટર છૂટું પડી જતા પોપડા પડેલા છે.
સર, બે બાળકોને ઈજા પામેલી છે.
હા, બે બાળકોને સામાન્ય ઈજા થયેલી છે અને એમને પ્રાથમિક સારવાર આપી અને એને બાળકોને ઘરે મોકલી દીધેલા છે.
સર, આની પહેલાં પણ વાસોદ ગામમાં પાસે બે પોપડા પડ્યા, તેમાં પાંચથી સાત બાળકોને પણ ઈજા થયેલી હતી.
હા, એ ઘટનામાં આપણે એ બાળકોને થયેલી હતી અને રૂમોનું પણ આપણે રિપેરિંગ કામ કરવાનું જ હતું અને રિપેરિંગ કામ થયેલું છે. જે આવી જે શાળાઓ છે તે આચાર્યશ્રીના ખાતામાં પણ પર્સનલ એમને આકસ્મિક કોઈ રિપેરિંગ કરવાનું થાય તો એટલી ગ્રાન્ટ એમના ખાતામાં આપવામાં આવે છે અને ભારે રિપેરિંગ કરવાનું થતું હોય તો પણ અમે પર્સનલી જો ધ્યાન દોરવામાં આવે તો એવી શાળાઓની ટીઆરપીઓ દ્વારા વિઝિટ કરી અને આવી શાળાઓ અમે એસએસએ સર્વ શિક્ષા અભિયાન દ્વારા ઉપરથી રિપેરિંગ કરવા પાત્ર છે એને અમે મોકલી આપીએ છીએ.
સર, જે આ જવાબદાર વ્યક્તિ છે અને એમની એમની કોન્ટ્રાક્ટ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવવામાં આવેલી છે. હાલના શિક્ષક કે આચાર્ય તેમની પણ બેદરકારી જોવા મળે છે, શું કહેશો?
હા, અમે આના આચાર્યશ્રી વિરુદ્ધ તો અમે પગલાં ભરીશું અને જે એન્જિનિયર દ્વારા બેદરકારી રાખી છે અને સર્વ શિક્ષા અભિયાનમાં અમે એમનો રિપોર્ટ કરી અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે અમે લખીશું.
સર, આ સ્કૂલથી જોવા જઈએ તો ઘણી ડેમેજ છે, તો અહીંના જે આચાર્ય દ્વારા તાલુકા શિક્ષણ અધિકારીને ક્યાંક ક્યારે પણ જાણ કરેલી?
એ આચાર્યશ્રી દ્વારા જાણ કરવામાં નથી આવી. તો આપણે જોઈએ છે કે ઘણી અમે એમને રેગ્યુલર અમુક તો દર વર્ષે ગ્રાન્ટ આપીએ છીએ. નાનું મોટું રિપેરિંગ કરવા પાત્ર હોય તો આચાર્ય જાતે કરાવવાનું હોય છે. શાળાની એસએમસી કમિટી હોય છે અને એને પણ પાવર આપેલા હોય છે. એને નાનું મોટું રિપેરિંગ કરાયા જેવું હોય તો એ તાત્કાલિક રિપેરિંગ કરી શકે છે. પણ અહીંયા આચાર્યશ્રીએ પોતાને જ કોઈ ગ્રાન્ટ કે બાબતનો કેટલો ખર્ચ કરવો કે એવી કોઈ જાણકારી હોય એવું લાગતું નથી, એટલે અમે આચાર્યશ્રી વિરુદ્ધ પગલાં લઈશું.